જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં વરુથીની એકાદશી ચૈત્ર વદ અગિયારસ એના વિશે સત્સંગ કરશું. એ એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. વરુથીની એકાદશી એ એપ્રિલ કે ચૈત્ર મે મહિનામાં અથવા કે એપ્રિલ મહિનામાં ચૈત્ર વદમાં આવે છે. તેનું મહાત્મય ભવિષ્યોત્તર પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણવવામાં આવ્યું છે. એક વખત મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે વાસુદેવ, હું આપને મારા દંડવત પ્રણામ પાઠવું છું. આપ મને ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ, મહાત્મય અને ફળ શું છે તે જણાવો. તો ભગવાન શ્રી કૃષ્ણે જવાબ આપ્યો કે હે પ્રિય રાજા, આ એકાદશીનું નામ વરુથીની એકાદશી અને તે કોઈને પણ આ જન્મમાં અને પછીના જન્મમાં સુખ સમૃદ્ધિ આપે છે. આ એકાદશીનું વ્રત કરવાથી જીવને અતિશય સુખ અને સમૃદ્ધિ મળે છે અને પાપો દૂર થાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી બદનસીબ સ્ત્રી એ સમૃદ્ધિવાન બને છે. મનુષ્યને આ જન્મમાં અને આવતા જન્મમાં સુખ અને સમૃદ્ધિ મળે અને તેનો જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મેળવે છે. તે તેમના બધા પાપો નિર્મૂળ થાય છે અને તેઓ પ્રભુની ભક્તિ પ્રાપ્ત કરે છે. માંધાતા રાજાને એકાદશી કરવાથી મોક્ષ મળ્યો હતો. કેટલાક રાજાઓ જેવા કે ધુંધુમારને પણ આ એકાદશી કરવાથી મોક્ષ મળ્યો હતો. વરુથીની એકાદશી કરવાની કરવાથી કોઈને પણ દસ હજાર વર્ષ તપ કરવાનું ફળ મળે છે. આ વરુથીની એકાદશી કરવાથી કોઈને પણ કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણ વખતે ચાલીસ કિલો સોનાનું દાન કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવું મહાત્મ્ય છે આ એકાદશીનું.
હે શ્રેષ્ઠ રાજા, હાથીનું દાન એ ઘોડાના દાન કરતાં શ્રેષ્ઠ છે. જમીનનું દાન એ હાથીના દાન કરતાં શ્રેષ્ઠ છે અને તલનું દાન એ જમીનના દાન કરતાં શ્રેષ્ઠ છે. સુવર્ણનું દાન એ તલના દાન કરતાં શ્રેષ્ઠ છે. હકીકતમાં ધાન્યના દાન જેવું કોઈ દાન નથી. જે ધનનું દાન કરે એના જેવું એ કંઈ દાન નથી. હે શ્રેષ્ઠ રાજા, ધાન્યનું દાન કરવાથી આપણને આપણા પૂર્વજો, દેવતાઓ અને બધા જ જીવોને સંતોષ આપી શકીએ છીએ. વિદ્વાન પંડિતોએ એ બતાવ્યું છે કે પુત્રીને માં પુત્રીને આપવામાં આવતું દાન એ ધાન્યનું દાન આપવા બરાબર છે. ભગવાને પોતે એ સરખામણી કરી છે કે ધાન્યનું દાન એ ગાયના દાન બરાબર છે. આમ છતાં કોઈને પણ વિદ્યાનું દાન એ બધા દાનોમાં શ્રેષ્ઠ પ્રકારનું દાન માનવામાં આવ્યું છે. વરુથીની એકાદશી કરવાથી કોઈ પણ વ્યક્તિને બધા પ્રકારના દાનનું ફળ મળે છે. એ માણસ કે જે પોતાની પુત્રીને વેચી તેનું જીવન ગુજારે છે તે મોટામાં મોટું એનાથી પાપ કર્મ થયું કહેવાય અને તેનો સર્વનાશ થાય છે અને નરકમાં જાય છે. તેથી કોઈએ પણ પુત્રીનો વિક્રય કરી સંપત્તિ પ્રાપ્ત કરવી નહીં. હે રાજાઓના રાજા, એ ગ્રહસ્થી કે જે લોભના પ્રભાવથી નાણાં માટે પોતાની પુત્રીનો વિક્રય કરે છે તે બીજા જન્મમાં બિલાડી બને છે. પરંતુ એ વ્યક્તિ જે પોતાની યથાશક્તિ પોતાની પુત્રીને ઘરેણાથી શણગારે છે અને યોગ્ય વરરાજાને તેનું દાન કરે છે, તેના પુણ્યોની ગણતરી કરવા યમરાજાનો દૂત ચિત્રગુપ્ત પણ અસમર્થ બને છે. આ એકાદશી કરનારે ખરાબ ધાતુના વાસણમાં ખાવાથી દૂર રહેવું, ધાન્ય, હળદર, બીજાનો જૂઠો ખોરાક એક વખત કરતાં વધારે ખાવાથી અને એકાદશીના આગલા દિવસથી ઇન્દ્રિય સુખથી દૂર રહેવું. તેણે એકાદશીના દિવસે જુગાર ન રમવું, અતિશય નિંદ્રા ન લેવી, દાંતને સાફ કરવામાં બ્રશ ન વાપરવું, કોઈની સાથે ક્રોધ ન કરવો, નિંદા ન કરવી, દુષ્ટ વ્યક્તિનો સંગ ન કરવો અને અસત્ય ન બોલવું. એકાદશીના બીજા દિવસે તેને ધાતુના વાસણમાં ખાવું નહીં, ધાન્ય ન ખાવું, મધ ન ખાવું, અસત્ય બોલવું નહીં, અતિશય શ્રમ ન કરવો, એક વખત કરતાં વધારે ન ખાવું, ઇન્દ્રિય સુખ ન માનવું, વાળ કપાવવા કે દાઢી ન કરવી, શરીર પર તેલ ન લગાડવું, બીજા દ્વારા રાંધેલું ન ખાવું. દરેકે કાળજીપૂર્વક ઉપરની વર્જિત વસ્તુઓનો ત્યાગ કરવો, જેનાથી એકાદશીનું વ્રત તૂટે છે, એટલે આ વસ્તુથી સાવધાન રહેવું. આ સિવાય પણ કેટલીક વર્જિત વસ્તુઓને ત્રણ દિવસ કે હંમેશને માટે છોડવી જોઈએ. જો કોઈ પણ વ્યક્તિ આ નિર્દિષ્ટ નિયમો અને વિધિ વિધાનથી વરુથીની એકાદશીનું વ્રત કરે તો તેના બધા પાપો નાશ થાય છે અને તેને પરમધામની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે જે જાગતો રહે છે અને ભગવાન જનાર્દનની ભક્તિ કરે છે તે બધા પાપોમાંથી મુક્ત થાય છે અને જીવનના પરમ લક્ષ્યની પ્રાપ્તિ કરે છે. જે કોઈ પણ આ એકાદશીનું મહાત્મ્ય વાંચે અથવા સાંભળે છે તેને એક હજાર ગાયોનું દાનનું ફળ અને બધા પાપોમાંથી મુક્તિ મેળવી અને વૈકુંઠની એ પ્રાપ્તિ કરે છે. તો આ રીતે આ વરુથીની એકાદશીનું આ મહાત્મ્ય આપણને મળે છે. અને આવતીકાલે શ્રીમદ આચાર્ય ચરણ શ્રી વલ્લભાચાર્યજીનો જે આપણે ઉત્સવ ઉજવવાનો છે એના વિશે વિડીયો આપણે કાલે મૂકશું. શ્રી વલ્લભાધીશ કી જય.